પાવર હોય ને દીકરીને તો એને એના બાપનો પાવર હોય સાહેબ. હા, અને તેથી દીકરી પોતાના બાપ માટે, પોતાના ઘરના મોભ માટે, પોતાના વડલા માટે દીકરી કે કહેતી હશે, પણ હું કહે છે સાહેબ ત્યારે?
એવો
અને કદાચ નજર માંડી હોય ને તો માંડી લેજો સાહેબ. મારા તમારા આંગણે દીકરી હોય ને દીકરી, તો આપણે કદાચ દીકરીનો જન્મ થાય, દીકરી બેસવા શીખે, પછી ભાખણ ભર્યા કદાચ દીકરી હાલવા શીખે ને પછી એને કદાચ આપણે ચાલતા શીખવાડવું હોય ને તો પોતાનો બાપ હોય ને દીકરીને એમ કહેતો, બેટા ચાલતો એક એક ડગલું ભર મારા દીકરા, એક ડગલું ભર. અને ઈ બાપ તેથી આંગળી પકડીને દીકરીને હાલતા શીખવાડે. અને આજ ઈનો ઈ બાપ પોતાની દીકરીને આંગળી પકડી અને હિમાળા સુધી વડાવા જતો હોય છે સાહેબ. હે, અને તે બધી દીકરી એના બાપને એની બાળપણની યાદી અપાવે, પણ દીકરી તેથી એના બાળપણની યાદી એના બાપને હું કહેતી હશે સાહેબ?
એવી આંગળી પકડી
અને તેથી સગુણા બેને જેદી વિદાય લીધી હશે ને તેથી વનના ઝાડવાય રોતા હતા સાહેબ, એવું કે છે. હે, દીકરી જેદી વિદાય લેવા બેહે તેથી બાપના ગામના પાદરના ઝાડવા હોય ને ઈ તેથી રોતા હોય છે. હે બેની બા, હવે ક્યારે પાછા અહીંયા રમશો, ક્યારે પાછા મળશો સાહેબ? હે, દીકરી દીકરી છે. શું તેથી કવિ લખે છે?
આજ સોરી આજ સોરી
સગુણા બેન, આજ કદાચ મારા માવતરને હું છેલ્લી વેળાએ કદાચ બોલવા બેહું તો હું કહું, નાનપણની માલપા માવતરના ખોડા તો મેં બહુ ખૂંજ્યા, પણ આજ છેલ્લી વેળાએ આજ ચોરીના ચાર મેંગડા વર્તીને ભાઈ નથી એનો અહેસાસ હું કહેવાય. આજ તો એ માંડવાની માલપા મને ખબર પડે. મારા મામા મોહાળ નથી ને એનો અહેસાસ હું કહેવાય, એ તો આજ આ ચોરીના માંડવે ખબર પડે.
કાકા કુટુંબ હું કહેવાય ને એની ખબર તો આજ આ માંડવાની માલપા પડે. દીકરી દીકરી છે સાહેબ. સુરતથી જે લાઈવ જોઈ રહ્યા છે, વડીલ તરફથી 101 રૂપિયો, બીજા 140 રૂપિયા રામ ભરોસે. પણ દીકરી પ્રસંગ સાહેબ, દીકરી પ્રસંગ છે. હા, જે માવતરે દીકરીને વિદાય આપી છે ને એને ખબર હશે. જે દીકરીએ બાપના આંગણા છોડ્યા હોય એ દીકરીને જઈને પૂછો, દીકરીને જઈને પૂછો, માવતરનું આંગણું છોડ્યાનો પ્રસંગ શું કહેવાય? મેલા ઢીંગલ મેં તો મેલા પોતિયા, પછી છોડી હાલા અમે અમારી સૈયરુનો સાથ. આવી જનનની જોડ સખી હવે મને નહીં મળે. કવિઓ બહુ સારું સાહેબ લખે છે. કાંઈક શબ્દ ઉપર બને ત્યાં સુધી ધ્યાન આપજો, બને ત્યાં સુધી કોઈ પણ જગ્યાએ પછી ધાર્મિક કાર્યમાં બેહો ને બસ શબ્દ ઉપર ધ્યાન આપવું. આનંદનું ટાણું હોય ત્યારે આનંદ કરી લેવાનો. અને મારે ઓલા જેવું છે, અમારો દેવાયતભાઈ જેવું. દેવાયતભાઈ કે ને કે તમે બધાને માખણ સોપડો ને ત્યાં સુધી તમે હારા, અને હું સાચું કહી દઉં ને એટલે હું નજરમાં ઝાઝુ આવું, કારણ કે તાસીર બે ને એક ને. હા, ખરેખર ખોટું અહીંથી સંભળાય નહીં અને સાચું કે લોકોને ગમે નહીં, પણ જે સત્ય છે એ પીરસો, તમને આવડે એટલું પીરસો છે. પણ એક દીકરીનો વિદાય પ્રસંગ તરફ ચાલી રહ્યા છે. સગુણા બેન છેલ્લી વેળાએ પોતાના માવતરનું આંગણું છોડી પારકે ઘેર જવું છે. વાહ ભાઈ વાહ. અમારે આ બાજુ જોજો, એની એક આકૃતા જોઈ લેજો. એમ કે મોજના પ્રસંગની માલપા તો મેં દાન કર્યું, પણ આજ દીકરીના પ્રસંગની માલપા ભલામણા છેલ્લે છેલ્લે દાન ન કરું ને તો હું જેના ઉપર નામ બોલાવું છું, હું જેના ઉપર દાન બોલાવું છું ને હેને એ તો ભલામણા કાલે સવારે મને નામને લાંછન લાગે. એ અમારે મોતકા રાજા તરફથી આ દીકરી વિદાયની માલપા અહીંયા 20 રૂપિયા રામ ભરોસે યમરાજના નામ ઉપર ભેટ આપે. અને એવો જ અમારો મોટો ભાઈ, જોકે મેં નથી કીધું, પણ અમારે મહેશભાઈ ઠાકોરનો આગ્રહ, મને વીડીભાઈ ક્યારના ઈશારો કરતા, મને કે બે કડી ખાલી ભલે વિદાયની માલપા બેહે, પણ એ કે ભાઈને કયો એ કે બે કડીક એમને હારી લાગે ને એવું વિદાયનું એકાદ ગીત લઈને મને આતા ક્યારના ઈશારો કરતા હતા આપા. મન કે મેં કીધું હમણાં સમય આવે છે, સમય સમય બલવાન હોય, ના કોઈ પુરુષ બલવાન. કાબે અર્જુન લૂંટ.